ઊંધું ઊંધું ઊંધું. અરે વાહ ભાઈ વાહ, સરસ. ચલો ભાઈ, બસ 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 બસ. હવે આપણી આંગણવાડી આવી ગઈ. સાયકલ ઊભી રાખી દો. બધા અંદર આવી ગયા. હા કે હે ને? બસ. હવે ના, ગાડી પછી પછી રમત કરશું.
ગાડી.
હા, ત્યારે ગાડી, ફટફટીઓ બધું ચલાવશો, રિક્ષા, હા કે બધું ચલાવશું.
પછી
હો, હવે જો સાંભળો ભાઈ, આજે છે ને,
મગર ચલાવવાના.
બસ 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 બસ. હવે અહીંયા ધ્યાન, બધાનું અહીંયા ધ્યાન. હો કે આજે છે ને આપણે એવી વાત કરવાની છે. આપણે બધા બહાર જઈએ છીએ ને મમ્મી સાથે, પપ્પા સાથે, હે ને, પછી રોડ ઉપરથી પસાર થઈએ, રિક્ષામાં હોઈએ કે ગાડીમાં હોઈએ કે સાયકલ ઉપર હોઈએ કે મોટરસાયકલ ઉપર હોઈએ, તો શું થાય છે ભાઈ? રસ્તા ઉપર જતા ના જતા હોઈએ, સાચવીને જઈએ તો ના પડી જવાય, સલામત રીતે જઈએ તો ના પડી જવાય.
પડી જવાય.
એટલે જતા જતા એક રસ્તો આવે, ઘણા બધા રસ્તા ભેગા થતા હોય ત્યારે શું થાય?
સાયકલ ચલાવીને પડી જવાય.
ના ભાઈ ના, બરાબર ધ્યાન રાખો.
ન મળે.
કોઈ કહેશો મને, ઘણા બધા રસ્તા ભેગા થયા હોય ત્યારે શું હોય? આપણે પપ્પા મોટરસાયકલ ચલાવતા હોય તો ઊભી રાખે છે ને? રાખે છે કે નહીં? હે ને? આપણી સાથે આપણી મોટરસાયકલની આગળ પાછળ પણ ઘણા બધા ઊભા રાખે છે ને?
હા.
હા, પછી ક્યારે ચાલુ કરે?
પછી પોલીસ દુકાન આગળ પડે, પછી
હા હા,
આપણે રસ્તો મળી જાય તારે જવાનું.
આપણે રસ્તો મળી જાય ત્યારે જવાનું, પછી પોલીસ જ્યારે હાથ બતાવે ત્યારે જવાનું. બહુ સરસ, તમે તો બહુ બધું ધ્યાન રાખ્યું છે ભાઈ.
પોલીસ વગાડે ને તો જવાનું.
હા હા, પછી સીટી વગાડે એટલે જવાનું. આ બધા શું કહેવાય?
મેં બધી ગાડીઓ.
હા
પ્રાણીઓ.
હા, એટલે આ બધું છે ને, પોલીસ છે, પછી સીટી વગાડે, હાથથી બતાવે, આ બધા ટ્રાફિક એટલે વાહનો માટેના નિયમ કહેવાય. શું કહેવાય? નિયમ કહેવાય. ભાઈ તમે આવ્યા બારે, સાંભળો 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 મારી વાત. તમે અંદર આવ્યા ત્યારે નિયમ કર્યો ને આપણે બધાએ ચપ્પલ લાઈનમાં કાઢવાની, હે ને? બધાએ બારે ચપ્પલ કાઢ્યા કે નહીં? તો વાહન ચલાવવાના પણ નિયમ હોય આવી રીતના. અને જો નિયમથી વાહનો ચલાવીએ ને તો આપણે બહુ સારી રીતે બધાની સગવડ સચવાય અને આપણે જઈ શકીએ, આપણા સ્થળે જ્યાં જવું હોય ત્યાં પહોંચી શકીએ. એટલે હવે આજે આપણે વાહન, બહુ બધા વાહન ભેગા થાય એટલે શું કહેવાય એને? ટ્રાફિક કે છે ને. ટ્રાફિક તો આજે બહુ હતું. આપણા પપ્પા મમ્મી ક્યારેક કહે છે ને કે આજે તો બહુ ટ્રાફિકમાં હેરાન થયા. આવા વાત સાંભળે છે? આવા વાક્યો સાંભળ્યા છે ને? હા, તો આજે હવે આપણે ટ્રાફિકની વાત કરશું. હા કે બરાબર ધ્યાન રાખજો. હા, તમે જેમ પોલીસની વાત કરી, હાથ બતાવે, એવી રીતના ટ્રાફિકના ત્રણ સિગ્નલો હોય છે લાઇટવાળા. કેવા હોય છે? લાઇટના સિગ્નલો. મોટા મોટા જે શહેરોના રસ્તા હોય ને ત્યારે થાંભલા ઉપર લાઇટ હોય છે ખૂણામાં. હવે તમે જોજો, આજે તમને બતાવીએ. હા, એ પ્રમાણે. પછી આવી સિસોટી લઈને તમે કીધું ને કે પોલીસ ઊભા હોય એને ટ્રાફિક પોલીસ કહેવાય. શું કહેવાય? ટ્રાફિક પોલીસ. અને સિસોટી મારે અને પછી હાથથી બતાવે. શું કરે? જો કેવી રીતના કરે અહીંયા, એટલે શું કહેવાય? આ બાજુથી જે વાહનો છે એમને કહે કે તમે આવો, કે ને આવી રીતના, હે ને? પછી બીજો આ તો એટલે આ બાજુના બધા વાહનો જતા રહે અને પછી પાછા કે ઊભા રહો, હે ને? એટલે ઊભા રહો હાથથી કરે. પછી પાછું શું કે, આ તો બે હજી અહીંયાથી વાહનો છે ને, એટલે અહીંથી વાહનો બધા આમ સામે જઈ શકે. શહેરોમાં તો કેટલા બધા રસ્તા હોય. પાછું આમ કરે ને, હે ને? એટલે સિસોટીથી પણ ટ્રાફિકનો નિયમ બધાને અનુસરવાનો હોય, બધાએ એના પ્રમાણે કરવાનું હોય. જો એવું ના કરે તો શું થાય ભાઈ? શું થાય? જે બાજુથી વાહન આવતા હોય, અહીંથી પણ આવે વાહન, અહીંથી પણ આવે વાહન, તો બધું શું થાય?
અથડી જવાય.
હા, એટલે પછી આપણી સલામતી રહે ના રહે, એક્સિડન્ટ થાય ને ભાઈ. તો એ જેમ વાત હતી એમ લાઇટના સિગ્નલની હવે વાત કરીએ. હા કે હવે સૌથી પહેલા કયો રંગ દેખાય? લાલ રંગ. આ લાલ રંગનો પણ અર્થ છે, જેમ સિસોટી મારીને હાથથી બતાવે છે ને સિગ્નલ, નિશાની, એવી રીતના શહેરોમાં ઓટોમેટિક પોલીસ પણ ના હોય તો પણ આ લાઇટ જોઈને એ લોકો વાહન ચલાવનારા એ પ્રમાણે વર્તે. હવે આ એક લાલ રંગ છે. હવે જ્યારે લાલ રંગની લાઇટ થાય ને, હે ને, હવે લાલ રંગ હોય ત્યારે વાહન ચલાવનારે શું કરવાનું?
રૂક્યો.
રૂક જાઓ, ઊભા રહી જાઓ, થોભી જાઓ. અને માણસોએ
ઊભા
માણસોએ જવાનું, બરાબર છે? હવે ભાઈ આપણે વાહન માટે લાલ લાઈટ હોય એટલે વાહન ચલાવનારે શું કરવાનું?
ઊભું રાખવાનું.
ઊભું રહી જવાનું, બરાબર છે? પછી આ રંગ કયો છે ભાઈ?
લીલો.
કયો છે?
લીલો.
કયો છે?
કાળો.
કાળો છે?
લીલો.
હલ્દી કલર. હલ્દી કલરને કયો કહેવાય? પીળો. પીળો છે ને ભાઈ, હે ને? હા. હવે પીળો રંગ આવે ત્યારે શું કરવાનું? જવાનું નહીં, પણ આ લાલ રંગ હોય ત્યારે જે ઊભું રાખ્યું હોય ને થોભો, લાલ રંગ હોય ત્યારે જે થોભ્યું હોય, પીળા રંગની લાઈટ થાય એટલે ધીમે ધીમે વાહન ચલાવવી ચાલુ કરવા માટેની તૈયારી કરવાની. શું કરવાનું? તૈયારી કરવાની. આપણે જ્યારે મોટરસાયકલ ઉપર ચાવી મારે ને પછી એન્જિન ચાલુ થાય ને વાર લાગે ને, એટલે જ્યારે પીળો રંગ હોય ત્યારે તૈયારી કરવાની. અને ભાઈ હવે થાય લીલો. કયો રંગ છે? કયો રંગ છે? પીળો કે લીલો? કયો રંગ? તમે ત્યાં બેસો બેટા, બધાની લાઈનમાં બેસો. હા, ના, કયો રંગ છે? લીલો. એટલે લીલા રંગની લાઈટ થાય ત્યારે વાહન ચલાવનાર જે થોભ્યા હોય, પછી તૈયારી કરી હોય, પછી એણે ડ્ર કરતા જતા રહેવાનું, હે ને? ખ્યાલ આવી ગયો? એટલે જેમ સીટી મારીને કરે એમ ફરી પાછું આ ત્રણ રંગ ફરી પાછું આપણે પૂછીએ બોલવાનું. હા, ચાલો ભાઈ બધા બોલો. લાલ રંગ હોય ત્યારે ઊભું રહી જવાનું એટલે થોભો. શું થોભો? હાથથી કેવી રીતના બતાવશો થોભો? હા, બેઠા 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 જ થોભો, બેઠા બેઠા બેસીને બતાવો, બેસીને જ બતાવો. પછીનો રંગ કયો આવે? ના, કયો? પીળો. પીળો રંગ હોય ત્યારે, પીળો રંગ ત્યારે તૈયારી રાખવાની,
ધીમે ધીમે જાય.
તૈયારી રાખવાની. અને લીલો રંગ થાય ત્યારે વાહન જવાનું, બરાબર? હવે આપણે આની પર એક રમત રમશું ભાઈ, હે ને? હવે મારી વાત સાંભળો, તમારે રમત રમવી છે સિગ્નલની, હે ને? હે ને? ચાલો, બધાએ ગોળ કરવાનું હો ભાઈ. બહુ સરસ. હજી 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 અહીંયા જતા રહો બેટા, અહીંયા ભૂરા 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 ભૂરા. એ હા, સરસ. જો ભાઈ, હવે અહીંયા ધ્યાન રાખવાનું હા, રમત ઉપર આપણે ટ્રાફિકનો સિગ્નલની રમત રમવાની છે. હવે એમાં આપણે ત્રણ રંગ જોયા ને, બધાએ ગોળ લીટી, લાલ લીટી ઉપર આવી જવાનું. આવી જાઓ બધા બધા. હા, હવે બધાએ જમણી બાજુ પોતાનો ફરી જાઓ બધા. હા, કઈ બાજુ આમ ફરો? દીદીની બાજુ આમ ફરો. હા, હવે જો હું રંગ બોલીશ, અહીંયા ધ્યાન આપવાનું, બીજાને નહીં જોવાનું. આપણે કેવી રીતના, આપણે અત્યારે મોટરસાઇકલને નીકળ્યા હોઈએ તો શું કરીએ એ ધ્યાન રાખવાનું. હા, હું લાલ રંગ કહું તો તમારે શું કરવાનું?
ઊભી રાખવાની,
ઊભી રાખવાની. સરસ. પછી લીલો રંગ કહું એટલે જવાનું, પણ એક્સિડન્ટ ના થાય, હા, એટલું ધ્યાન રાખવાનું.
જવાનું,
અને પીળો રંગ કહું ત્યારે
ઊભું રાખવાનું,
ઊભી રાખીને
ધીરે ધીરે જવા દેવાનું.
ધીરે ધીરે જવાની નહીં, તૈયારી રાખવાની. બરાબર છે? ફરી પાછું. હા, ચલો ભાઈ, લીલો લીલો રંગ, લાલ, પીળો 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 પીળો. આગળ જવાનું તો શું કરવાનું? તૈયારી રાખવાની ત્યાં, હે ને? ચાલો, લીલો, ચાલો ચાલો, લાલ, પીળો, લીલો, જલ્દી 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 જવા દો ભાઈ. લીલો લીલો લીલો, લાલ. લાલ પટ્ટાથી કોઈ બારે નહીં જવાનું. હા હા, પીળો, એ પીળો પીળો પીળો. તમે ધ્યાન રાખો, હે ને? લીલો, લાલ લાલ, પીળો પીળો, હા, લીલો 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 લીલો. જવા દો ભાઈ, જવા દો. લાલ. બસ. હવે છે ને, હવે હું અવાજ કરીશ અને તમારે રંગ બોલવાનો. હા કે? હા કે? હું અવાજ કરીશ અને તમારે બધા રંગ બોલવાનો. હું શું કરું છું? હા, સરસ, વાહ ભાઈ વાહ. પીળો, બહુ સરસ. ઊભી રહી ગઈ હું. હા, ફરી પાછું, ફરી પાછું. હા કે? હા, ચલવાનું ક્યારે હોય? કયા રંગમાં જવાનું? ના, લીલો લીલો, લાલ, પીળો, લીલો, લાલ, પીળો. બરાબર કઈ જવાનું. પીળી લાઈટ કરું તો અને લીલી લાઈટ કરું તો? હા, તો પછી એ પ્રમાણે હવે હું મોઢેથી નહીં બોલું, ખાલી લાઈટ બતાવીશ, એ પ્રમાણે તમે કરવાનું. કરશો બધા? બધાનું ધ્યાન અહીંયા, હે ને? ચાલો ભાઈ, ગોળ ઉભા રહો, ગોળ ગોળ ગોળ, ગોળમાં બધા લાલ લીટી ઉપર, અને અહીંયા ધ્યાન. હ કે? ચાલો, 1 2 3. ગાડી ચલાવો, ગાડી ચલાવો હાથથી. હા, અહીંયા ધ્યાન, અહીંયા ધ્યાન, અહીંયા ધ્યાન, ધ્યાન અહીંયા. તમે જ્યાં ફરતા હો ત્યાં જ ફરવાનું બેટા, હે ને? અહીંયા સિગ્નલ બદલાણું.
સરસ સરસ. ચાલો ભાઈ, પોતે બધા આપણી આંગણવાડી પર આવી ગયા, પહોંચી ગયા આપણા સ્થળે. હા, હવે પાક્કું યાદ રહી ગયું ને આપણને? હે ને? લાલ, પીળો અને લીલો. બહુ સરસ રમ્યા. એટલે આપણે ફૂલ ફૂલ કરવાનું ને, હે ને? ચલો ફૂલ ફૂલ કરીએ. ફૂલ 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 ફૂલ. સરસ. મજા પડી? મજા પડી ને? હા. હવે તમે જ્યારે બહાર જાઓ ત્યારે ધ્યાન રાખજો, હા, સિગ્નલ ઉપર બરાબર આવી લાઈટો જોજો, હા કે હા.